હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે ને મેરા ભારત મહાન, ખટારાના ઠાઠા ઉપર લખે ભારત મહાન થાય, દિવાલ ઉપર લખે ભારત મહાન થાય. મારી ભૂલ ક્યાં આવે છે એના માટે જ બેઠા છો કે આમાં લેવા જેવું બીજું કંઈ આવ્યું જ નહીં.
હા
એટલે આ કીધા જેવું નથી કાંઈ ને કોઈને. એને પોતાને એવું થવું જોઈએ, ખરું 5 લાખ રૂપિયા એક માણસ 200 રૂપિયામાં ખરા તડકે કામ કરે છે, મને એક 2-4 કલાકના 5 લાખ રૂપિયા આપતા હોય તો મારે કંઈક એના હૃદય સુધી પહોંચે એવી કંઈક વાત કરવી.
હા, 100%.
પણ મને એવું લાગે છે કે કંઈક ભાવ ઓછો છે, પૈસા પ્રત્યેનો જે ભાવ છે ને એટલો માણસના હૃદય સુધી વાત પહોંચાડવાનો ભાવ છે નહીં એવું લાગે છે.
હમ પ્રથમ આવી રીતે મોટા સ્ટેજ નહોતા, ગામના ચોરે ભજન થતા, રામ મંદિર હોય, શિવ મંદિર હોય તો બહાર બેસીને સામાન્ય ભજન કરતા.
હા,
એ ભાવ હતો, ભજન લોકો જીવનમાં ઉતારતા, હૃદયમાં ઉતારતા.
હા હા,
બાહ્ય ભજન નહોતું, આંતરિક ભજન હતું. અત્યારે એટલા તમે વાત કરી ને હમણાં, એટલી કથાઓ થાય છે, એટલી santvani, એવા સંતવાણીના કલાકારો, ઇન્સ્ટ્રુમેન્ટ એવા એવા સાઉન્ડ આવી ગયા છે, રેકોર્ડિંગ એવા થાય છે, પરંતુ ભજન હજી ઉતરતું નથી.
અરે ખૂબ ખૂબ, હા
એટલે આ થોડીક વાતો કરશું આપણે ધીરે ધીરે, સ્ટેપ બાય સ્ટેપ, સાંપ્રત સમયના અનુસંધાને. અને દર્શક મિત્રોને થોડી યાદી કરી દઉં કે સાદા અને સિમ્પલ વ્યક્તિ અનોપસિંહ વાઘેલા, તેમની વાડી છે. બેકગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો વાડીનો માહોલ, ખેતરની વચ્ચે, ખેતરના શેઢે આપણે કહીએ છીએ, અને કુદરતી માહોલ જેવી રીતે જેવા છે એવા દેખાવાનો પ્રયત્ન કરીએ તો સારું લાગે. અને વાડીની વચ્ચે એક હળવો સત્સંગ, સાંપ્રત સમયની વાતો, યુવાનોની વાતો, સમાજના તમામ વર્ગને સ્પર્શે તે વાતો પ્રયત્ન કરીએ કરવાનો. કહેવાનો ભાવાર્થ એ છે કે ક્યાંક કલાકારોમાં આંતરિક સ્વાર્થ છે, કથાકારોમાં સ્વાર્થ છે, એક રૂપિયા લેવાની ભાવના વધી ગઈ છે, એવું છે કે શું માનો આમાં તમે?
હા હા, ભાવના છે. હા હા હા, એટલે એવું તો છે જ, કારણ કે ભલે પૈસા વગર કોઈનું હાલે નહીં, મારે જરૂર પડતી હોય, મારે લેવા પડતા હોય, પણ એકલો પૈસા પ્રત્યેનો જે સ્વાર્થ હોય ને એ મને નથી લાગતું કોઈના હૃદય સુધી વાત પહોંચે એમ.
હમ હા હમ
પૈસાની જરૂર તો મને 12-15 પ્રોગ્રામ મને મળે છે. હવે હું પ્રોગ્રામ જ ન કરું તો તરીએ તરી દી ઘરે ન રહેવા દે.
હા
એ છે. બીજા નંબરમાં મારા બાળ બચ્ચા હોય, મારું ઘર હોય તો મારે જરૂર પડતી હોય, પણ છતાંય મને એમ થાય કે સારું કોઈએ પ્રોગ્રામ રાખ્યો હોય, 5-25 હજારનો ખર્ચો કર્યો હોય, એને કંઈક વળતર મળે, એના હૃદય સુધી કંઈક વાત પહોંચે, બીજા 5 જણા સાંભળવા આવ્યા હોય તો એને કંઈક મારી વાતને અસર થાય.
હા
હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું કે આ અમને બોલાવે છે ભાવથી તો એક બરાબર છે કે એની લાગણી છે, પણ અમારી વાત કંઈક એના હૃદય સુધી પહોંચે ને આ કંઈક બાપ દીકરાના એ તિરાડ હોય તો બુરાઈ જાય, કે હાહુ વહુની કંઈક તિરાડ હોય તો મટી જાય, કે મા દીકરીની કંઈક તકલીફ હોય તો મટી જાય, તો અમને એમ થાય કે અમે પ્રોગ્રામ કર્યા.
હમ હા
બાકી તો હવે પૈસા દેવાવાળા દેવાના છે ને અમને બોલાવવાના છે, પણ હૃદય સુધી મારી પહોંચવાની એવી ભાવના છે, એવી બધાયની થોડી થોડી હોય ને હશે જ.
હા હા હા
હું એવું નથી કહેતો કે નકરા બધા પૈસા આટલું મથે છે, એવું નથી, પણ એવી થોડીક ભાવના વધારે રાખી. બાકી તો એક તમારું નામ થઈ જાય તો તમને દુનિયા બોલે, પૈસાની કોઈ કિંમત જ નથી. અત્યારે આપણને સારા કલાકાર હોય કે ભાઈ 5 લાખ લે, ભલે 5 લાખ લે, પણ એમને જ લાવવા છે, પૈસાની કિંમત નથી.
હમ કિંમત નથી. હા
પણ હવે એને એવું, એને પોતાને એવું થવું જોઈએ, ખરું 5 લાખ રૂપિયા એક માણસ 200 રૂપિયામાં ખરા તડકે કામ કરે છે, મને એક 2-4 કલાકના 5 લાખ રૂપિયા આપતા હોય તો મારે કંઈક એના હૃદય સુધી પહોંચે એવી કંઈક વાત કરી.
હા 100%.
પણ મને એવું લાગે છે કે કંઈક ભાવ ઓછો છે, પૈસા પ્રત્યેનો જે ભાવ છે ને એટલો માણસના હૃદય સુધી વાત પહોંચાડવાનો ભાવ છે નહીં એવું લાગે છે.
100. હમ એને લીધે અસર નથી થતી.
એને લઈને આ કોઈ અસર નથી થતી એમ.
અમે લોકોની એક ભાવના હોય છે, લાગણી હોય છે.
હા
અમે તો એટલા કલાકારના મળ્યા છે, તમારી પાસે આવેલા, એક યાદી કરાવું, દ્રષ્ટાંત આપું, ફરી વાર આવ્યા છે ખેતરની વચ્ચે.
હા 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 હા. અરે ખૂબ ખૂબ આભાર, મને તમારો ફોન આવ્યો તે હું તો રાજી થયો.
આ આનંદ છે, આનંદ છે, ફક્ત નિજાનંદ માટે.
હા
આ આનંદ જો સ્વીકારી લઈને લોકો, આ કલાકારો પણ, તો ઘણી સફળતા મળે, એ ફાઇનલ છે.
હા, બસ બસ બસ. હા હા
અને બીજો મુદ્દો એ વાત કરવી છે અનુપસિંહ, સાંપ્રત સમયમાં સળગતો એક મુદ્દો હોય ને તો એ છે બફાટ.
હા.
રાજકીય નેતા માફી માગો, કથાકારો હોય, કલાકારો હોય, આમ તો સમાજમાં તમામ વ્યક્તિઓ જે માઇકમાં બોલે છે તે તમામ પત્રકાર બધાનો આમાં સમાવેશ થાય.
અરે એ તો હા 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 હા.
આ થવાનું શું કારણ? આમ અત્યારે કોઈ પણ જ્ઞાતિ વિશે બોલો તો જ્ઞાતિના 5 જણા કેમ ફ્રીજ હોય આખો દિવસ?
અત્યારે તો
માફી માગો, અમારા જ્ઞાતિ વિશે કેમ બોલ્યા?
હા
હા, સમજાતું નથી. કહેવાનો ભાવાર્થ કે કલાકારોથી ભૂલ થાય છે, પબ્લિસિટી માટે બોલે છે, કે એવી પબ્લિક વધી ગઈ છે કે માફી માગો એવી પબ્લિક પણ વધી ગઈ છે. મને એ પણ એક ડાઉટ છે, એવી પબ્લિક કે ફ્રી જ બેઠા હોય ને કેમ માફી માગો, અમારા સમાજ વિશે કેમ બોલ્યા?
બહુ બહુ વધી ગઈ છે. કોઈ આનો કોઈ અર્થ નથી મારા અંદાજ મુજબ. માફી, હું તમારું કાંઈક વાંકું બોલ્યો હોય તો તમારે કેવડું નુકસાન થયું એ મને કહો, અને મને માફી મગાવ્યા પછી તમને હું ફાયદો થયો એ મને કહો.
હમ હા
આ તો એક દાખલા તરીકે આ તમે ઠેઠ ત્યાંથી આવ્યા છો અને મારો કોઈક અત્યારે આ જોતું હોય તો એમ કે હારો આ કેમ આગળ હાલો છે, આને પસાડો કેમ, આ ક્યારે આનો મોકો મળે, હિસાબ આવો છે.
હા
બાકી કારણ કે તમને કોઈ બોલાવતું નથી અને અમારા જેટલા તમે પહોંચતા નથી, તકલીફ એ થઈ છે.
હા, તકલીફ.
નકર આમાં માફી મગાવવાનું, નકર માફી મગાવવી જ તમારે હોય તો ઘણા બધા પ્રશ્નો છે.
હા
નાના ઝૂંપડામાં ગરીબ ઘરની દીકરીઓ હોય એને ગુંડાઓ ઉપાડી જાય છે, રેપ કરીને કટકા કરીને નાખી દે છે, એકાદું બનાવો.
હા
આ રાજકારણમાં આટલું આટલું પ્રજાના પૈસાનું જે શોષણ કરે છે, કેટલા ખેડૂતો આત્મહત્યા કરી, બનાવો.
હમ
આ સરહદ ઉપર આપણા સૈનિકો 24 કલાક એક બાજ નજરે તમારી મારી રક્ષા કરે છે અને દુશ્મનો જે દગો કરીને મારી નાખે છે, બનાવો વિડીયો.
હા
બનાવવાની જરૂર છે અહીંયા, બનાવો ને. હવે અમે તો આ ભગવાનના નામ લે છે અને જીવતાની જ ભૂલ થાય ને મરેલાની ભૂલ થાય. હવે હું બોલતો હોય તો હવે મારી ભૂલ ક્યાં આવે છે એના માટે જ બેઠા છો કે આમાં લેવા જેવું બીજું કંઈ આવ્યું જ નહીં.
હા
એટલે આ કીધા જેવું નથી કાંઈ કોઈને.
હમ
એટલે આ બધો એક ક્રેઝ હાલ્યો છે બસ, બાકી કાંઈ છે નહીં.
હમ હા, ક્રેઝ છે.
કારણ કે એમને કોઈ બોલાવતું નથી ને અમને બોલાવે છે એ જોઈ નથી શકતા, તકલીફ આ.
હા, 100%.
હવે હારા હારા કથાકારોને પગે લગડાવે ને માફી મગાવે ને, અરે ભાઈ પણ શું છે યાર, તમે ભગવાન ઉપર છોડી દો.
હમ હા
તમને કોઈ, અને હું તો જાહેરમાં એમ કહું છું કે ભાઈ આખી દુનિયા છે ને એ બધી મારી છે ને હું આખી દુનિયાનો છું. મારે કોઈ સમાજ હારે, કોઈ વ્યક્તિ હારે, કોઈ ધર્મ હારે, કોઈ સંપ્રદાય હારે કે કોઈ પક્ષ હારે કોઈ જ કરતાં કોઈ તકલીફ નથી.
હા
મને તો એમ થાય કે તમે જ બધાએ મને મોટો બનાવ્યો છે અને તમે જ જો મને માફી મગાવશો તો પછી આનો અર્થ એ શું?
હા હા
આપણા મૂળદાસ બાપુનો આપણો એક દાખલો લઈ લે, અમરેલી.
હા
હવે બાપુ બાપુ આખી દુનિયા ભગવાન ઘોડે માનતી હતી. હવે બાપુએ કોકનું દુઃખ એની માથે લીધું હતું, દુનિયાએ ગધાડા ઉપર બેહાડીને ફુલાકા ફેરવા. આ ઈને એ જગત છે.
હા
તેથી મોબાઈલ નહોતા, આજ મોબાઈલ આવ્યા એટલે ઘરે બેઠા બેઠા તમને કહું તમારું લોહી પીવે. પણ આ વ્યાજ બી નથી મારા અંદાજ મુજબ, કારણ કે સત્ય હશે એ સત્ય રહેવાનું છે, બાકી તો પછી આખર ઉપર તો કુદરત તમારી પાસે હિસાબ માગશે.
100%.
તમને કાંઈ પણ તકલીફ ઊભી થાય તેથી તમારે સમજી લેવાનું કે આ હિસાબ કરવા ઓલો આવ્યો કે આનો.
હમ
અને તમારામાં એવી લાયકાત હોય ને તમે જો સમજુ માણા હોય ને તો મારી ભૂલ ક્યાંક આવી હોય ને તોય તમારો આત્મો સ્વીકારી લે કે આની ભૂલ કરવાનો ઈરાદો નથી પણ ભૂલાઈ ગયું છે આનેથી, એવું તમને અંદર તમારો આત્મો કહે ભલામણ.
હા
પણ હવે તમારે તમારી દાનત જ ખરાબ હોય તો પછી એનો કોઈ અર્થ જ નથી.
તો તમારી પાસે કે નિખાલસ અને નિર્ભય સત્ય મળે, જે હોય વાસ્તવિકતા જ રજૂ કરો કે ભાઈ અહીંયા આવું નહોતું તો નહોતું, અહીંયા મને માન ન આપ્યું તો ન આપે.
હા
અમે અમુક અમુક કલાકારો સ્વીકારતા નથી, પાછળની જે લાઈફ હોય સ્વીકારતા નથી, કારણ કે હવે એ લેવલ સુધી આવી ગયા છે ને, એટલે કેવું ગમતું નથી કે મેં 5 રૂપિયા માગ્યા હતા આની પાસે, તો તમે રિયાલિટી સ્વીકારો છો.
હા હા
એટલે સાંપ્રત સમયનો એક મુદ્દો પ્રોગ્રામોનો સમજવો છે. જો વધારે બજેટવાળાનું પણ હવે હમણાં તાજેતરમાં થોડા સમયથી માન ઘટી રહ્યું, વધારે બજેટ થોડાક ટ્રેન્ડિંગ ઉપર ખાલી 5 મહિનાનું.
હમ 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 હા હા હા
એટલે અત્યારે જે સિસ્ટમ છે પ્રોગ્રામોની એ કેવી છે, આમ તમે શું માનો આમ ચિત્ર વાસ્તવિક? તમે સામાન્ય હોય તો નીચે બેસી જાઓ, ભજન સાંભળો, નિજાનંદ હોય, સ્ટેજથી તમને કોઈ મતલબ નથી, આગળ બેસવું એનાથી મતલબ.
અમે વિજયભાઈ એવી રીતના જઈએ છીએ ને તો જે ઊંચા કલાકારો છે એ નથી ગમતું, એમને નથી ગમતું. બોલો, અમે કોઈ એવી આપણને આવકાર આપે અને આપણા માટે બેસવાની વ્યવસ્થા કરી દીધી હોય અલગ ને ફલાણું કર્યું, હું તો પબ્લિક ભેગો ભેગો વિયો જાઉં ગમે ત્યાં પ્રોગ્રામ હોય તો.
હા
હવે જ્યાં ઊંચા કલાકારો છે એને આવું નથી ગમતું, એ કે આ ગમે એમ હાલ્યો આવે છે, આમાં આપણી કિંમત રહે.
હા
એટલે ભાઈ આ કિંમત ઓલા પાસે કરાવવાની છે, માણા પાસે નથી કરાવવાની.
હા
પણ હવે આ ભજન સંતો શું કહે છે કે ભજન ગાવા કરતાં કરવું અઘરું છે, કરવા કરતાં સમજવું અઘરું છે, સમજવા કરતાં જીવનમાં ઉતારવું અઘરું છે, અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવું બધા કરતાં અઘરું છે. આ જીરવાઈ જાય તો કામ થઈ જાય.
હમ
હું તો તમારા ઘરે ધૂળમાં બેહું, ભલે અહીંથી 3 કિલોમીટર હોય, તમે મને ભલે ભગવાન માનતા હોય, પણ આપણે આ બધા વાતો કરે છે હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે ને મેરા ભારત મહાન, ખટારાના ઠાઠા ઉપર લખે ભારત મહાન થાય, દિવાલ ઉપર લખે ભારત મહાન થાય.
હા
તમારે ને મારે સુધરવાની જરૂર છે.
2 દિવસ પહેલા ન્યૂઝમાં હતું, યુટિલિટીમાં લખેલું હતું મેરા ભારત મહાન, અને પેલું સબસ્ટેશન આવે ને એ ટીસી ચોરીને જતા હતા.
વિચાર કરો, ખાલી લખી જ નાખવાનું, લખે પતે આ. એટલે આવું બધું છે.
દેશની સંપત્તિની ચોરી કરતા હતા મેરા ભારત મહાન. આ 2 દિવસ પહેલાનો જ મુદ્દો.
એટલે આ આમ જ હાલે છે. આ તો એ બહાર આવ્યું છે, બાકી બહાર નથી આવતું, બધું ઘણી જગ્યાએ આમ જ હાલે છે. એટલે આ સારું નથી, કારણ કે એક નાના માણસને માણસ એમ કહે કે ભાઈ કંઈક સપોર્ટ કરો, કે આપણા છે એવો કંઈક તમારો ભાવ હોવો જોઈએ. એકતા છે ને એ મોટી વાત છે. પછી સમાજ કોઈ બી હોય, સંપ્રદાય કોઈ બી હોય, એથી આપણને કંઈ ફરક નથી પડતો.
100%.
પણ નાના મોટાની તમે મર્યાદા રાખો. એક વીડિયો મારે આવ્યો હતો, હવે આપણને તમને કહું, આપણી બહેનો દીકરીઓ જો કપડાં ટૂંકા પહેરે, કોઈ મંદિરે જવામાં ન સમજે, કોઈ મોટા કોઈ આપણા મહેમાન આવ્યો તો એને કોઈ આપણા બાળ બચ્ચા જય માતાજી સીતારામ કરવામાં ન સમજે, તો આ તો આપણી ભૂલ નથી.
હા, 100%.
એ જગત સુધારવા આવવાની છે. તમારી બહેનો દીકરીઓને ટૂંકા કપડાં પહેરાવો તો એ દુનિયા તમારી દીકરીઓને સુધારવા આવવાની છે. મંદિરે જવાનું કે દુનિયા તમને કહે કે તમારું ગામનું રામજી મંદિર છે જાઓ એમ, એ તો તમારે જવું પડે ને.
હા
હવે મંદિરો બંધ કરે છે, તમારે જવાનું તો બંધ કરી દીધું, શું બનાવી કરવાના?
હા
આ તો એક પછી બોલા જેવું છે કે એક દુકાન ખોલી, જે આવે હો પચા મૂકે, આપણું હાલ્યું એમ નથી.
હા. હમ
જે કંઈ કરો છો ને, આ એક મારી પાસે વાડી છે તો મને એટલી તો ખબર હોય છે ને કે આ વાડી લીધા પછી વાડીનું શું કરવું એમ, વાડીમાં ક્યારે શું કરવું, ખેતી શું કેવી રીતે, પાણી કે ખાતર કે એને વાવેતર કે ટાઈમ, કયા ટાઈમે શું કરવું, એ તો કંઈક તો હોવું જોઈએ ને.
હમ. હા.
બસ વાડી લઈ લીધી પછી એમ વાડીમાં ઢગલો થઈ જાય. એટલે આ બધી વસ્તુ એવી છે. પણ હવે કોઈને કીધા જેવું નથી, બધા હોવાની રીતે બધા મથે છે. અમુક અમુક જગ્યાએ આપણને એમ નથી થતું કે આપણે અહીં પગે લાગવું એમ, દુઃખ થાય છે આપણને.
હમ
આપણા જેટલા જેટલા સંતો આ ભક્તો બધા થઈ ગયા, હવે એના ઇતિહાસ આપણે જોઈએ તો સારું એમ થાય કે અમને કોઈ સારું ખાવા નથી દીધું, સારું પગમાં જોડું નથી પહેરવા દીધું.
હમ
અને ભલે અત્યારનો યુગ એવો છે, વાપરે ખાઈ પીવે, આવક છે, વાપરે બધું, પણ જે એક દાખલા તરીકે હું દરબાર છું, મારે મારી મર્યાદાની તો મને ખબર હોવી જોઈએ ને. પછી હું દરબારને આખી દુનિયા મને બાપુ બાપુ કરતી હોય, ગમે એને ઝાપટું મારું ગમે એનું પડાવેલું કે એ મારી રીત છે.
હમ
એટલે કોઈ કીધા જેવું નથી. અને બીજા નંબરમાં શું છે કે સાધુ સંતોએ કોઈ દી કોઈએ તપાસ જ ન કરી કે તમે કયા સંપ્રદાયમાંથી આવો છો અને ક્યારે તમે આ દીક્ષા લીધી અને કેવી રીતની લીધી અને તમારો શું સંપ્રદાય અને તમારા ગુરુ કોણ.
હમ. હા હા
હવે અત્યારે તમને જો નાના મોટા બધા મંડી ગયા છે, અમારે બાપુ બની જાવ, આશ્રમ બનાવી બનાવીને બેસી ગયા છે. ભલે બેન ભજન કરતા હોય, 5 જણાને રોટલો દેતા આપણે રાજી છે, પણ જે બીજા ખોટા માલિકો આડંબર કરે ને એ આ એક સંપ્રદાય માટે દુઃખની વાત કહેવાય કે જે સાચા અને સત્ય છે એના માટે તકલીફ થાય ને.
હા. હમ. હા.
હું કાંઈ જાણતો નથી ને દાઢીઓ ને માળાઓ ને આ ને તેને બધું કરીને બેસી જાઉં તો જે આ ગાદીપતિઓ છે, જે મોટા ધર્મ ધુરંધરો છે, એ એમને એમ થાય ને કે વારા કેવી રીતના આ બધા નામને બદનામ કરવા માંડી ગયા છે.
હમ હમ
એટલે આ બધો એક ક્રેઝ હાલ્યો છે, કારણ કે કોઈ કંઈ પૂછતું જ નથી અને બધાને એમ છે કે રોડ ઉપર એક એકર જમીન લઈ લઈ, એક આશ્રમ બનાવી નાખી અને ચેલા બનાવી અને એ હાલ્યું.
હા, રામ મંદિર, શિવ મંદિર, કૃષ્ણ ભગવાનનું, બધા મંદિર.
હા, ગમે એ મંદિર બની જાય અને એવા 5-25 સેવકો થઈ જાય, દેવાવાળા મળી જાય.
હા, એ તો છે જ.
હવે એ તો એના નિખાલસ ભાવે દે છે કે ભાઈ આપણે આ મંદિરમાં આપણે 2 લાખ રૂપિયા આપવા છે, એ તો એની રીતે આપે છે. પણ તમે વિચાર્યું કંઈ કે તમે આ માલિક અહીંના તમે છો, ત્યાં તમારે શું ભોગવવું પડશે એ કંઈ વિચાર્યું?
હમ હા.
એ કોઈ
અને અનોપસિંહ, જે આપણે વિસ્તારની અંદર બેઠા છે, આ સુરેન્દ્રનગરનો વિસ્તાર છે આમ તો, અને તમારું કઈ આ ગામનું નામ શું કીધું?
હા, ખમીસાણા.
ખમીસાણા. આ ગામ અને આ વિસ્તાર, આજુબાજુનો વિસ્તાર, સરકારની સહાય કેટલી પહોંચે અહીંયા?
હા.
મતલબ કે સરકારી જે તમે સરકાર પાસેથી કોઈ આશા રાખેલી હોય, એજ્યુકેશનની બાબત હોય, પ્રાથમિક જરૂરિયાતો, પાણી ગટરથી લઈને પ્રાથમિક જરૂરિયાતો, લાઇટ અને એજ્યુકેશન દરેક ગ્રામ્યની અંદર, કારણ કે અત્યારે જરૂર છે.
હમ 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 હમ
તો જે સરકાર અહીં પહોંચવામાં સમર્થ રહી છે અને આ વિસ્તાર કયા વ્યવસાય સાથે જોડાયેલો, સરકાર કઈ રીતે મદદરૂપ બને એ થોડી વાત.
અમારે સરકારનું એટલી બધી મદદરૂપ નથી, કારણ કે અમારા ગામની હજી બજારું નથી બની, બરાબર.
નહીં નહીં.
એક બજાર બનાવી છે. બીજા નંબરમાં કે અમારો વ્યવસાય છે ને ઢોર હારે ને ખેતી હારે, પશુપાલન ને ખેતી.
ખેતી, ઓકે.
અને આ શહેર નજીક એટલે અમારે કાંઈ બકાલું બકાલું હોય તો એમ શહેરમાં વહી જાય. અને આ દૂધ બૂધ ગામમાં છે ડેરીઓ, પણ અહીંયા કદાચ દૂધ લઈને તમારે સુરેન્દ્રનગર શહેરમાં જવું હોય તો એ નજીક પડે.
હમ
પણ જે બીજે અમે જોઈએ છીએ ને વિકાસ, એવો વિકાસ અમારું સુરેન્દ્રનગરથી નજીકમાં નજીક ગામ છે, પણ હજી વિકાસનો ઘણો બધો અભાવ છે.
હમ હમ
પાણીને લાઇટને એ તો બધું થઈ ગયું છે, પણ હજી બજારું તમે જુઓ ને તો બજારું હજી ચોમાસું આવે ને તે ખબર પડે, આખી બજારોમાં બધે ગારો ને કીચડ હોય.
હમ બરાબર.
બીજા નંબરમાં અમારા સ્મશાનમાં તે તમે જુઓ ને તો કોઈ ગુજરી ગયું હોય ને સ્મશાનમાં જઈને તો અહીંયા પાણી આવે તો આવે, નકર પાછે ખેતરોમાં વાડીઓમાં ક્યાંક સ્નાન કરવા માટે જવું પડે.
ઓ
એટલે જેટલું સિટી નજીક છે એટલો અમને સરકારનું એવી કોઈ ખાસ, કારણ કે ચૂંટણી હોય ત્યાં બધા આવે, તમારે કામ હોય કહેજો ને આમ કહેજો ને બીજું.
હા
એટલે બીજા નંબરમાં હું અમારે કોળીની વસ્તી વધારે એટલે સરપંચ એ આવે, બરાબર.
હા હા
હવે એમને એટલું બધું જ્ઞાન નથી એટલે કામ કંઈ એવા થાય નહીં, નકર હવે એવો કોઈ ગાડા ભીડ માણા હોય તો હમણાં અહીંયા જઈને ખખડાવે તો કરવું પડે.
હા.
એટલે થોડોક અમારે એ માથાકૂટ છે.
હમ
એટલે અમારે જે બીજી ઘણી જગ્યાએ અમે જોઈએ તો એ અમુક અમુક ગામમાં તો ગામડામાં સીસીટીવી કેમેરા છે.
હા.
હવે અમારે લાઇટો હમણાં બજારમાં આવી, ને કે અમારા ગામમાં લાઇટ નહોતી બજારમાં, ઘરોઘર જે લાઇટ હોય તે ગમાય નહોતી.
હમ
હજી બજારું એક કે બે, એક જ તે કાયદેસર તો એક જ બનેલી છે, અડધી બજારમાં બ્લોક છે ને અડધી બજારમાં સિમેન્ટ કોન્ક્રીટ છે, બાકી હજી બજારું એમ નામ છે.
હમ હમ. અને જે તમે વાત કરી પશુપાલન એટલે દૂધના ભાવની વાત કરી, અહીં સૌથી વધારે દૂધનું ઉત્પાદન થાય આ વિસ્તારમાં.
હા,
તો દૂધનો ભાવ જે તમારે જરૂરિયાત હોય એ મુજબ મળી રહી. અને બીજું કે લાઇટ, ખેતી એટલે લાઇટની જરૂર પડે.
એ દિવસનો પાવર હોય ત્યારે ક્યારેક મારે આમ ડબકા, પણ એટલી બધી કરણગત નથી, પહેલાં જેટલી નથી. એમ લાઇટ મળી જાય 8 કલાક, અને કદાચ કંઈક કામકાજ હોય ને બંધ કર્યું હોય અડધો કલાક, તો આપણને અડધો કલાક પછી છેલ્લે આપી દે.
અચ્છા. હમ.
લાઇટ માટે વાંધો નથી.
અચ્છા.
અને દૂધના ભાવમાં તો શું છે કે 2-3 ડેરીઓ છે ને બધા હરીફમાં ધંધો કરે ને એટલે એમના મળે.
હા.
પણ હવે અત્યારે બધું શું આ ખાંડ ને ખોળ ને એ બધું મોંઘું થઈ ગયું ને એટલે પરવડે નહીં, પણ હવે હાલ્યું જાય છે એમના.
હા.
કારણ કે આપણે શું છે કે આપણે ચોખ્ખું ખાવું છે ને એટલે રાખવું પડે છે, ને કે ઢોરા મોંઘા પડે એવું છે.
હમ.
અત્યારે જે પશુ છે ને એ મોંઘા પડે એવું છે, પણ સારું પૈસા દીધે આપણને ચોખ્ખું નથી મળતું ને આપણા બાળ બચ્ચાને ચોખ્ખું ખવડાવવા માટે આપણે એમ થાય મોંઘું મોંઘું જે હોય, પણ આપણે 2-5 ઢોર રાખીને તો આપણા માટે તો કંઈક ચોખ્ખું ખાવા પીવા મળે.
અચ્છા. 100%, 100%.
કોઈ 2-5 મહેમાન આવ્યો હોય તો આપણે એને ચોખ્ખું કંઈક ખવડાવીએ શકીએ એના લઈને.
હમ.
નકર તો આ હમણાં અમે સુરેન્દ્રનગરમાં બેઠા હતા ને તો એ આ જાહેરના કડબના એ કે 340 રૂપિયા મેં કીધા તો મને ન આપી 20 કિલોના.
ઓ.
હવે 340 રૂપિયા એક મણના જો હોય તો આ ભેહુંને રોજ જોવે કેટલું, અને એમાં દૂધ ન આપતી હોય ભેંસું કેવી વહમી પડે. એટલે પરવડતું નથી, પણ આ બધું એમના હિસાબ વગરનું છે ને એટલે હાલ્યું જાય.
ઠીક છે, હવે રાખી છે તો આપણે ઘરનું થાય દૂધ એ બાને.
હા, બસ એના માટે.
હા.
કારણ કે આમાં કેવું છે કે કોઈ કરતાં કોઈ તમે ડબલ પૈસા દો ને તો એની હારી દાન જ બગડ્યા વગરની રહે નહીં. ચોખ્ખું આપણને ક્લિયર, મારા અંદર મને ભરોસો નથી.
હા.
કદાચ કોઈ એમ કહેતો હોય કે ના અમે ચોખ્ખું જ આપીએ છીએ, આપતા છે, પણ મને એવો વિશ્વાસ નથી.
હમ.
કારણ કે અમારે વચમાં 1-2 વાર મારે એક બાજુ થઈ ગયા બધા, 15 દી દૂધ મારે વેચાતું લેવું પડે એવું હતું. મને સંતોષ ન થયો. મેં કીધું આપણે આ ખાવાનું જ બંધ. મેં કીધું આ મહેમાન હાટું કે ચા પાણી માટે તમારે જે લાવવું એ લાવો, બાકી મેં કીધું મને આ મગજમાં ઉતરતું જ નથી.
હમ.